સમાચાર રાજસ્થાનથી સામે આવી રહ્યા છે. જોધપુર જેસલમેર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો, તેમાં છ જેટલા લોકોના મોત થયા છે. ગાડીમાં વીસ જેટલા લોકો છે તે રામદેવરા ખાતે દર્શનાર્થે જઈ રહ્યા હતા. તે સમયે વહેલી સવારે અકસ્માતની ઘટના સર્જાઈ, જેમાં છ લોકોના મોત થયા છે. બાલેસર પાસે અકસ્માત સર્જાયો છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કંપારી ઉપજાવી નાખે તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સહયોગી ધવલ રાઠોડ ફોનલાઈન પર વધુ વિગત આપી રહ્યા છે. ધવલ, જે પ્રકારે ગમખ્વાર અકસ્માત સર્જાયો, કેટલા લોકો રામદેવરા જઈ રહ્યા હતા અને કઈ રીતની પરિસ્થિતિ?
જે વાત કરીએ તો ધનસુરા તાલુકાના કીડી ગ્રામ પંચાયતના પેટાપરુ જે રૂગનાથપુરા ગ્રામ આવેલું છે તેના લોકો વીસ જેટલા લોકો જે સુપર કેરી ડાલુ છે તે લઈને પોતાની ગુજરાતથી પોતાના ગામથી રણુજા તરફ દર્શન કરવા જઈ રહ્યા હતા અને પોતાની શ્રદ્ધા અનુસાર માનતા પૂરી કરવા જઈ રહ્યા હતા. તે સમયે ગોજારો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ જેટલા લોકો ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા, જેમાં એક જ પરિવારની બે દીકરી, પત્ની અને જે પુસરી ગામના બે લોકો અને રૂગનાથપુરાના ચાર લોકો, એમ ટોટલ છ લોકોના અકસ્માતમાં મોત નીપજ્યા છે અને દસથી વધુ લોકો જે ઘાયલ છે તેમને જોધપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે રૂગનાથપુરા ગામના અને કીડી ગ્રામ પંચાયતના જે ડેલિગેટ, પૂર્વ ડેલિગેટ હતા તે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે અને પીએમની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને જે લોકો ઘાયલ થઈ થયા છે તેમને તેના હોસ્પિટલો તેના ડોક્ટરો દ્વારા સારવાર કરવાનો સારવાર ચાલી રહી છે અને જોધપુર પોલીસે ત્યાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ધવલ, છ જેટલા લોકોના મોત થયા છે, શ્રદ્ધા હતી સામે જે પ્રકારે મોત થયા છે, પરિવારમાં કયા પ્રકારનો આક્રંદ જોવા મળી રહ્યો છે?
જી, હાલ તો જે તમામ પરિવારના લોકો અને જે કૌટુંબિક પરિવારના લોકો હતા તે સંપૂર્ણ તે ત્યાં દર્શન કરવા ગયા હતા. હાલ જે રૂગનાથપુરા ગામની અંદર તેમના માતૃશ્રી ત્યાં હાજર છે અને જે બીજા લોકો છે તે તમામ લોકો ત્યાં હાલ જોધપુર ખાતે રવાના થઈ ગયા છે અને પરિવારની અંદર ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ત્યાંના લોકોની અંદર એક શોકની લાગણી છવાઈ રહી છે ગામની અંદર.
ધવલ, વાત કરવામાં આવે તો છ જેટલા લોકોના મોત થયા છે, હાલ કેવા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે? લેટેસ્ટ અપડેટ આપને મળી હોય?
જી, ત્યાં જે કીડી ગામના જે ડેલિગેટ છે તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું કે ત્યાં આગળ પીએમ માટે જે પ્રોસેસ ચાલુ રહી છે અને ત્યાંના લોકોને આપણે ગુજરાત લાવવાની પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવી છે અને જે ઘાયલ લોકો છે તેમને પણ ત્યાંથી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર કર્યા બાદ આજે આજે નહીં તો કાલે ત્યાંથી રિફર કરી ગુજરાત લાવવામાં પ્રયત્નો ચાલુ કરી દેવામાં આવ્યા છે.
આભાર તમારા સહયોગી હતા ધવલ, કે જેમને જણાવ્યું કે જે પ્રકારે છ જેટલા લોકોના મોત થયા છે, જે પ્રકારે ટેલિફોનિક અમારા સંવાદદાતાની પણ વાત થઈ છે, જે પ્રકારે હાલ જે મૃતદેહો છે તેમનું પોસ્ટમોર્ટમની કામગીરી છે તે ચાલી રહી છે. સાથે જ વાત કરવામાં જે દસ જેટલા લોકો જે ઈજાગ્રસ્ત થયા છે તેમની પણ હાલ પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે અને સાથે જ જે તમામને રિફર કરીને ગુજરાત લાવવામાં આવે તે પ્રકારની પણ શક્યતાઓ છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે છ જેટલા લોકોના મોત થતા હાલ પરિવારમાં અને ખાસ કરીને જે શ્રદ્ધાળુઓમાં છે તેમના શોકની લાગણી જોવા મળી રહી છે.